મા ભગવતીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે આપણે દુર્ગા સપ્તશતી ચંડી પાઠનો અધ્યાય સાત ચંડમુંડનો વધ અને અધ્યાય આઠ રક્તબીજનો વધ, આ બંને અધ્યાયનો ટૂંક સાર સાંભળીશું. નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા દેવીના સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. સુરા સંપૂર્ણ કલશમ રુધિરાપ્લુતમેવ ચ દધાના હસ્તપદ્માભ્યામ કુષ્માંડા શુભદાસ્તુ મે. અર્થાત રુધિરથી રેલમછેલ અને સુરાથી પરિપૂર્ણ કલશને બંને કરકમળોમાં ધારણ કરવાવાળી માં કુષ્માંડા દુર્ગા દેવી મારા માટે શુભદાયિની હો. એવું માનવામાં આવે છે કે માતા કુષ્માંડાએ બ્રહ્માંડની રચના કરી છે. માતાનો સ્વભાવ ખૂબ જ નમ્ર છે, તેથી જો કોઈ ભક્ત સાચા હૃદયથી તેમનો ભક્ત બને તો તે પરમપદને પ્રાપ્ત કરે છે. હવે આપણે સૌપ્રથમ અધ્યાય સાતનો ટૂંકસાર સાંભળીશું. અધ્યાય સાતમાં યુદ્ધમાં સેનાપતિઓ ચંડમુંડનો નાશ દર્શાવેલ છે. શુંભની આજ્ઞા મળતા સેનાપતિ ચંડમુંડ અઢળક સેના સાથે હિમાલય ઉપર પહોંચી જાય છે. તેમનું સૈન્ય અંબિકા દેવી ઉપર આક્રમણ કરે છે. તેથી દેવી કોપાયમાન થાય છે અને તેમનું સ્વરૂપ બદલાઈ કાલિકા રૂપ ધારણ કરે છે. તેમણે દૈત્યોનું ભક્ષણ કરવા માંડ્યું. આથી ચંડ અને મુંડ આગળ ધસીને દેવી સાથે શસ્ત્રાસ્ત્રોથી યુદ્ધ કરવા લાગ્યા. દેવીએ ચંડના કેશ પકડીને તેનો શિરચ્છેદ કર્યો. મુંડ લડવા આવતા દેવીએ ખડગવતી તેને હણી નાખ્યો. આમ ચંડમુંડનો નાશ થતાં તેમનું સૈન્ય ભયભીત બની દશે દિશાઓમાં નાસવા લાગ્યું. ચંડમુંડના મસ્તકને હાથમાં લઈ કાલિકા દેવી ચંડિકા દેવી પાસે ગયા અને બોલ્યા, મેં આ ચંડમુંડને યુદ્ધ યજ્ઞ વિશે અર્પણ કર્યા. હવે તમે શુંભ નિશુંભને હણજો. આથી ચંડિકાએ જણાવ્યું, આજથી તમે ચામુંડા તરીકે પ્રખ્યાત થશો. અહીં અધ્યાય સાતનો ટૂંકસાર પૂર્ણ થાય છે. હવે આપણે અધ્યાય આઠ સાંભળીશું. અધ્યાય આઠમાં યુદ્ધમાં રક્તબીજનો નાશ દર્શાવેલો છે. કાલિકાએ ચંડમુંડનો અને પોતાના અઢળક સૈન્યનો નાશ કર્યો તે જાણી શુંભ પોતાના વીર, પરાક્રમી અને શક્તિશાળી અનેક સેનાપતિઓ, અઢળક સેના, શસ્ત્રાસ્ત્રો, વાહનો સાથે હિમાલય ઉપર દેવી સાથે યુદ્ધ કરવા માટે નીકળી પડ્યો. ત્યાં પહોંચી સિંહ અંબિકા દેવી અને કાલિકા દેવીને તેની સેનાએ ઘેરી લીધો. આથી દેવોના કલ્યાણ માટે બ્રહ્મા, શિવ, કાર્તિકેય, વિષ્ણુ, ઇન્દ્ર આદિ દેવોના શરીરમાંથી બળવાન શક્તિઓ ઉત્પન્ન થઈ. તે બ્રહ્માણી, માહેશ્વરી, કૌમારી, વૈષ્ણવી, વારાહી, નૃસિંહી અને ઐન્દ્રી તરીકે જાણીતી થઈ. સર્વ શક્તિઓ ચંડિકાને પ્રાપ્ત થતાં તે શક્તિએ એક દૂત દ્વારા શુંભ નિશુંભને કહેણ મોકલ્યું કે તમો ઇન્દ્રને રાજ્ય સોંપી પાતાળમાં જતા રહો અને કાં તો મારી સાથે યુદ્ધ કરો. આથી ક્રોધે ભરાઈ શુંભ અને અન્ય અસુરો દેવી સામે ધસી ગયા અને શસ્ત્રાસ્ત્રોથી લડવા લાગ્યા. આથી કાલી, બ્રહ્માણી, માહેશ્વરી, ઐન્દ્રી, વારાહી, નૃસિંહી અને શિવદૂતીએ પોતાના શસ્ત્રાસ્ત્રો વડે અસુરોમાં હાહાકાર મચાવી દીધો. અહીં અધ્યાય આઠ પૂર્ણ થાય છે. આમ દુર્ગા સપ્તશતીના અધ્યાય સાત અને અધ્યાય આઠનો ટૂંકસાર આપણે સાંભળ્યો. બોલો દુર્ગા માતની જય, કુષ્માંડા દેવીની જય. દુર્ગા સપ્તશતી ચંડી પાઠના આગળના અધ્યાયના ટૂંકસાર સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી માના ચરણોમાં પ્રાર્થના.